નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews digital પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સુરતમાં વધી રહેલા ક્રાઇમની. ગઈકાલે કડોદરા ખાતે 20 વર્ષીય યુવાનની ચપ્પુના ઘા મારીને હત્યા કરવામાં આવી. હત્યા પણ કોણે કરી? સાથી જ કામદારોએ. ઘટના એ પ્રકારની છે, એક મિલમાં કેન્ટીનમાં સાથી કામદારો સાથે પાણી પીવાની બાબતે સામાન્ય ઝઘડો થયો હતો. રાત્રિ દરમિયાન શિફ્ટ છૂટ્યા આ બે યુવકો તાતીથૈયાના રામદેવ સોસાયટી પાસે જતા હતા. તે દરમિયાન આ 6 થી 7 યુવકોએ બાઇક પર આવી બંનેનો રોક્યા હતા અને ત્યારબાદ તે લોકો સાથે ઝઘડો થયો હતો, જેમાં એક યુવકને છાતીના ભાગે ચપ્પુના ઘા મારતા ઘટના સ્થળે મોત નીપજ્યું. જોકે એની સાથે અન્ય જે વ્યક્તિ હતો તેને પણ ઈજા થતા એને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ઘટના ફક્ત સામાન્ય પાણી પીવાની બાબતમાં એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો. જોઈએ આ વિશેષ રિપોર્ટમાં. સુરત જિલ્લામાં હત્યા માટે એપિસેન્ટર બની ગયેલ કડોદરા પંથકમાં વધુ એક હત્યાની ઘટના પ્રકાશમાં આવી હતી. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે સોનાલી ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ મિલમાં કેટલાક શ્રમિકો મજૂરી કામ કરી રહ્યા હતા. આ શ્રમિકો પૈકી ગત રોજ લવકુશ કામેશ્વર ચૌહાણ તેમજ અખિલેશ અને મુકેશ ચૌહાણ કામકાજ દરમિયાન કેન્ટીનમાં ચા નાસ્તો કરવા બેઠા હતા, ત્યારે તેઓથી સાથે જ મિલમાં કામ કરતા રૂપમ ચોરસિયા અને સાજન શાહ પણ ત્યાં જ હાજર હતા. પોતે પાણી લઈને આવતા હતા, જેથી લવકુશ ચૌહાણ સાજન પાસે પાણી માંગતા નહીં આપતા ઝઘડો શરૂ કર્યો હતો. થોડી બોલાચાલી બાદ તમામ કારીગરો છૂટા પડી ગયા હતા, પરંતુ ઝઘડો કામદારનો પરસ્પર ભૂલી શકાયો નહોતો. બાદમાં રાત્રિના સુમારે અખિલેશ ચૌહાણ તેમજ કુંદર ચૌહાણ નામના ઈસમ ઉપર રૂપમ ચોરસિયા, સંદીપ ચોરસિયા તેમજ ભાનુ પરિયાર અને અન્ય 3 મિત્રો મદદ વડે બાઇક પર હુમલો કર્યો હતો, જેમાં ફૂલચંદના ચૌહાણને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી ઘટના સ્થળે જ મોત નિપજાવ્યું હતું અને સાથી મિત્ર અખિલેશ ચૌહાણના અન્ય કામદાર સાથે ઝપાઝપી થતા તેને પણ ચપ્પુના ઘા વાગ્યા હતા અને તેને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામે તમામ ભાગી છૂટ્યા હતા.
ગઈકાલે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સવારે 9:15 આસપાસમાં એક કમનસીબ બનાવ બનેલ છે, જેમાં કુલ 7 આરોપીઓએ ભેગા થઈ અને મરણ જનાર કુલેન્દર શ્રી ભગવાન ચૌહાણ, ઉંમર વર્ષ 20નું છરીનો ડાબા ભાગે છાતીમાં ઘા મારી અને મોત નિપજાવેલું છે. આ બાબતે ફરિયાદીએ ફરિયાદ કરેલી અને આગળની ફરિયાદ હકીકત એવી છે કે આ એક જ કારખાનામાં આરોપીઓ અને મરણ જનાર કામ કરતા હતા.
બનાવની વિગત જોઈએ તો પાણી પીવાના મુદ્દે આ લોકોને સવારે માથાકૂટ થયેલી આગલા દિવસે સાંજે, અને પાણીની બોટલ મને પીવા માટે આપ એમ કહેતા પાણીની બોટલ નહીં આપેલી, એનું મન દુઃખ રાખી અને જ્યારે આ લોકો પોતાની શિફ્ટ પૂરી કરી અને ઘરે જતા હતા મોટરસાયકલથી, ત્યારે આ 7 આરોપીઓએ આને ઘેરી લીધેલા અને એની સાથે જે માણસ બેઠો હતો એને પણ છરીનો ઘા મારેલો અને આને સીધો એક જ છરીનો ઘા મારીને ઘટના સ્થળે મોત નિપજાવેલું. ફરિયાદની હકીકતના આધારે અલગ અલગ પોલીસની ટીમો બનાવેલી અને આ ટીમોએ આ આરોપીઓ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના હોય ભાગી ન જાય એના માટે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને તમામ જગ્યાએ પોલીસની ટીમો પહોંચી ગયેલી. પોલીસને આમાં સફળતા મળેલી અને સાતે આરોપીઓ પોલીસે પકડી લીધેલા અને અત્યારે સાતે આરોપીઓ પોલીસના કબજામાં છે. હાલ એમની પૂછપરછ ચાલુ છે. આ બનાવ ખરેખર પાણીના મુદ્દે જ બનેલો હતો કે અન્ય કોઈ કારણ હતું એ પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીઓ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તેની પણ તપાસ કરી રહ્યા છીએ.
કડોદરા પોલીસે ઘટનાની ગંભીરતા લઈ ઘટના સ્થળે પહોંચી એફએસએલ તેમજ સ્થાનિક લોકોની પૂછપરછ કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા અને અલગ અલગ ટીમ બનાવી બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન સહિતની જગ્યાએ તપાસ શરૂ કરવામાં આવી. ત્યારે રૂપમ ચોરસિયા, વનસિંહ, સંદીપ ચોરસિયા, ભાનુ પરિહાર, બબલુ ચોરસિયા, પવન શાહ અને સાજન શાહને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડવામાં આવ્યા હતા. જોકે જેમાં એક સગીર હોવાનું બહાર આવ્યું હતું. હાલ તો પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.